અત્યાર સુધી આપણે બિલાડીનો અવાજ અપશુકનિયાર માનતા હતા, પરંતુ આજે એક બિલાડીએ એક તેર વર્ષની બાળાને બચાવી છે. વાત કરવાની છે સચિન જીઆઈડીસી વિસ્તારની. સચિન જીઆઈડીસી વિસ્તારમાં બિલાડીના રડવાના અવાજે તેર વર્ષની બાળકી સાથે થઈ રહેલા નરપિશાચી કૃત્યમાંથી ઉગારી લીધી છે. ઘરના ધાબા પર સૂતેલી માતા બિલાડીના રડવાનો અવાજ સાંભળી જાગી જવા પામી હતી અને પીવાનું પાણી લેવા ઘરમાં જનાર દીકરીને શોધવા જતા નહીં મળતા પાડોશીની મદદથી હેવાનના હાથમાંથી ઉગારી લેવામાં આવી છે આ બાળકીને. સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહેતા યુપીવાસી પરિવારની પ્રણીતા ચાર દિવસ અગાઉ પરિવાર સાથે નજીકમાં રહેતી બહેનના ઘરે જમવા ગઈ હતી, જ્યાંથી પતિ સંચા ખાતામાં નોકરી પર જવા નીકળી ગયો હતો. જ્યારે પ્રણીતા તેના બે પુત્ર અને પુત્રી તથા બહેનની પુત્રી સાથે પરત ઘરે આવી હતી. રાત્રે પ્રણીતા તેની પુત્રી અને બહેનની પુત્રી સાથે ધાબા પર સૂતેલા હતા. દરમિયાન રાત્રે લગભગ સાડા બાર વાગ્યાની આસપાસ બિલાડીના રડવાનો અવાજ આવતા પ્રણીતા જાગી ગઈ હતી અને બહેનની પુત્રી પોતાની બાજુમાં બેઠેલી હતી, ત્યારે પોતાની પુત્રી ગાયબ હતી. જેથી પ્રણીતાએ તેમને પૂછતા તેણે કહ્યું કે મારે પાણી પીવું હોવાથી પાણી લેવા ગઈ છે, પરંતુ આવી નથી. જેથી પ્રણીતા તુરત જ ઘરમાં દોડી જવા પામી હતી, પરંતુ પુત્રી ત્યાં પણ નહીં હોવાથી આજુબાજુમાં શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન રહેણાંક ઘર નજીક પાણીના પ્લાન્ટ પાસેથી પુત્રીનો અવાજ આવતો હોવાથી પ્રણીતા ત્યાં દોડી જવા પામી હતી અને દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ દરવાજો કોઈએ ખોલ્યો નહોતો. જેથી પ્રણીતાએ પડોશી દંપતીને જાણ કરી હતી. ત્યાંથી શિવસિંહ નામનો વ્યક્તિએ તુરત જ પાણીના પ્લાન્ટના ધાબા પરથી અંદર જઈ બાળાને બચાવી હતી અને હવસખોર નરાધમ અમનસિંહને પકડી લીધો હતો. પ્રણીતાએ પૂછા કરતા પુત્રીએ જણાવ્યું હતું કે પાણી લેવા ધાબા પરથી નીચે ઉતરી ત્યારે અમન ઘરના આંગણામાં ઊભો હતો. હાથ પકડીને પ્લાન્ટમાં લઈ જઈ નિવસ્ત્ર કરી બીભત્સ હરકતો કરી હતી. હાલ અવનીએ પ્રતિકાર કરતા મોઢું દબાવી મારી નાખવાની તેની ધમકી આપી હતી. હાલ તો નરાધમને પોલીસે ઝડપી પાડ્યો છે. આમ બિલાડીએ બચાવી છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં આઈપીસીની કલમ ત્રણસો ચોપન ક છે અને પોક્સોની કલમ પણ હેઠળ જે ગુનો દાખલ થયો છે. એમાં જે એક સગીર વયની જે છોકરી હતી એને સાથે છેડતીની બનાવ બનેલ છે, જેના પ્રમાણે અમારે ગુનો દાખલ થયો છે. એ રાત્રના સમયમાં જ્યારે એના ઘરેથી પાણી ભરવા નીચે ગયેલ હતા ત્યારે એના બાજુમાં જે એક વ્યક્તિ જે આરોપી છે, જેનું નામ અમનસિંહ છે, એ એને સાથે છેડતી કરી છે. આ ફરિયાદ અમારે પોલીસ સ્ટેશનમાં જાહેર થઈ એના પછી પોલીસે તાત્કાલિક આમાં કાર્યવાહીમાં લાગીને આરોપીને ઝડપી લીધો છે અને અત્યારે હાલે એની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કયા પ્રકારની છેડતી કરવામાં આવી હતી આની સાથે?
એમાં જે છેડતી કરવામાં આવી હતી એના શરીર ઉપર જે છે એ ભાઈ જે છે એને છેડતી કરી હતી અને અત્યારે જે ગુનો દાખલ થયો છે, આરોપી હવે એની જે અટકની કાર્યવાહી ચાલુ છે. એના આગળની તપાસમાં પણ જે છે અત્યારે તપાસ કરવામાં આવશે કે એને સિવાય બીજી કોઈ વસ્તુ થઈ હતી કે નહીં થઈ હતી.
માસૂમ બાળા હાલ તો નરાધમની હવસનો શિકાર બનતા રહી જવા પામી છે, ત્યારે નરાધમને પોલીસે ઝડપી પાડી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.